નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, લાખો આંગણવાડી બહેનો માટે ખુશખબર આવી છે, લેટેસ્ટ અપડેટ આવી છે. લોકસભા ચૂંટણી પહેલે મિત્રો લાખો બહેનો માટે શુભ સંકેત. જો આમ થશે તો પગાર વધશે, બમણો, મહિલાઓને વાર્ષિક 1 લાખનું મળશે. મિત્રો, ટોટલ માહિતી વિશે ચર્ચા કરવાના છે. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયો ગમે વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, ભાજપની છત્તીસગઢ સરકાર માત્ર 1000 રૂપિયાના ખર્ચે કર્યો છે, મહિને આપે છે. ભાજપને ડર છે કે મહિલા ભાજપ વિરુદ્ધ મતદાન કરશે. કોંગ્રેસ પાર્ટી આનો પ્રચાર કરવા માટે મહિલાઓને પણ ફોર્મ ભરવાની ફરજ પાડી છે. કોંગ્રેસને ન્યાય માટે બહુદાયી પત્ર પણ જારી કર્યો અને કોંગ્રેસના રાજકીય કાર્યક્રમ છે, ચૂંટણીમાં સંદેશો આપવાનો છે અને એક માર્ગ છે કે કોંગ્રેસના 5 ન્યાય ગેરંટી પત્રો પણ લોકોમાં લઈ રહી છે. ભાજપ અને ગમે તેટલી ગેરમાર્ગે દોસ્તી હોય પરંતુ મહિલા ફોર્મને લઈને ખૂબ જ ઉત્સાહિત છે અને કોંગ્રેસ તરફેણમાં મતદાન કરવાનો ઉત્સાહ છે. અને પ્રદેશ કોંગ્રેસ સંચાર વિભાગના પ્રમુખ સુશીલ આનંદ શુક્લાએ કહ્યું છે કે મહિલાઓને 1 લાખ રૂપિયા આપવામાં આવશે. કોંગ્રેસ કાર્યકર 11 લોકસભા મત વિસ્તારના દરેક મહિલા મતદાન વાર્ષિક ચૂંટણી આપવાનો નિર્ણય લીધો છે. અને બીજી બાજુ સરકાર કેન્દ્રીય નોકરીમાં વધતી મહિલાઓ ભરતી કરશે. જો કોંગ્રેસ સરકાર બનશે તો આશા વર્કર, આંગણવાડી અને મધ્યાહન ભોજન કાર્યકર્તા કેન્દ્રીય સહાય બમણી કરવામાં આવશે. મહિલાઓની કાયદાકીય અધિકાર રક્ષણ માટે દરેક પંચાયતની કાયદાકીય અધિકાર રક્ષણ માટે દરેક પંચાયતી બાબત સહાયકો નિમણૂક કરવામાં આવશે. દેશના તમામ જિલ્લાઓ મુખ્યાલય વર્કિંગ વુમન માટે હોસ્ટેલ બનાવવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે કોંગ્રેસ સરકાર બનશે, કોંગ્રેસ સરકારની મહિલાઓ કાયદાકીય પછી મહિલાઓ માટે બનશે. જે પ્રદેશ કોંગ્રેસ 1 લાખ રૂપિયાથી વધારે મિત્રો જે વાર્ષિક આવક આપવામાં લોકસભા ચૂંટણી મતદાન વિશે આવક આપવામાં આવશે. તો આ હતી મિત્રો આજની latest update. Thank you very much watching the video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયો સાથે. Thank you very much.